અતુલભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમમાં આપનું.
જી.
અતુલભાઈ, સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ એક ખૂબ વાયરલ થઈ રહી છે અત્યારે કે આપ રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સાથે મુલાકાત કરવાના છો અને મુલાકાત કરી સોશિયલ મીડિયાની અંદર પાટીદાર સમાજના યુવક banni gajera જે છે, જે વિડીયો મૂકી રહ્યા છે, એની સામે તમે ફરિયાદ કરવા માટેની અરજી આપવા જવાના છો.
હા બિલકુલ, આવતીકાલ સાંજે ચાર વાગે ડીજીપી ઓફિસ જવાનું છું.
કયા કારણમાં થી જવાના છો? શું એવું કઈ વાત છે કે જેના કારણે banni gajeraની સામે ફરિયાદ કરવા માટે કોઈ સામાજિક કાર્યકર અમદાવાદથી રાજ્યના ડીજીપીને મુલાકાત કરે?
હવે એમાં ગઈકાલે હું મારું સોશિયલ મીડિયા વોચ કરતો હતો, એમાં ફેસબુક ઉપર કોઈ પેજ ઉપર મેં એક વિડીયો જોયો. એમાં કોઈ banni gajera કરીને યુવક છે, એ ભાઈની એ પોસ્ટમાં એવું લખેલું હતું કે ભાઈ જો મુખ્યમંત્રી કામ ન કરી શકતા હોય તો એમને ડૂબી મરવું જોઈએ અને એવા બધા શબ્દો એમનો ઉપયોગ કરેલો હતો. એ વિડીયો પણ મારી પાસે છે, આપને જોતો હશે તો હું મોકલી આપીશ આપને. એમાં એવું લખે છે કે ભાઈ તમે પાટીદાર સમાજના હોવા છતાં, પહેલા તો મને આશ્ચર્ય એ વાતનું થયું કે ગુજરાતના જે મુખ્યમંત્રી હોય છે કોઈ સમાજના નથી હોતા, કોઈ ધર્મના નથી હોતા. એ કોઈ પણ મુખ્યમંત્રી કે વડાપ્રધાન એ સમગ્ર દેશની જનતાના હોય છે, એ કોઈ ચોક્કસ સમાજના હોતા નથી. એટલે એમને ચોક્કસ સમાજ સાથે બાંધી દેવા એ પણ યોગ્ય નથી, પહેલી વાત તો એ છે. બીજા નંબરમાં તમે કયા કારણથી એમને એવું કીધું, પણ એમને એવું ચોક્કસ કીધું છે અંદર એ વિડીયોમાં કે ભાઈ તમે પાટીદાર સમાજના હોવા છતાં જો તમે કામ ન કરી શકતા હોય તો તમારે ડૂબી મરવું જોઈએ, તમારે મમરા ભરાવીને મરી જવું જોઈએ. આવા શબ્દોનો ઉલ્લેખ એમને ગુજરાતના મુખ્યમંત્રી માટે કર્યો. એટલે મને એ વાતનું દુઃખ થયું કે બંધારણીય હોદ્દા ઉપર રહેલા કોઈ વ્યક્તિને કોઈ યુવાન આ રીતે કઈ રીતે કહી શકે કે તમારે ડૂબી મરવું જોઈએ. બીજા નંબરમાં એમને જે પુરુષોત્તમભાઈ રૂપાલા છે, જે આપણા રાજકોટના માનનીય સાંસદ સભ્યશ્રી છે, એમના માટે પણ એમને એવું કીધું કે તમે પાંચસો કરોડ રૂપિયાની ફાઇલ લઈને જશો તો પુરુષોત્તમ રૂપાલા તમને તરત જ એપોઇન્ટમેન્ટ આપશે અને મળશે. તો એનો મતલબ શું એવો થયો કે પુરુષોત્તમ રૂપાલા સામાન્ય માણસ નથી મળતા, તો એમને કોઈ કરોડોની ફાઇલ લઈને જાઓ તો જ તમે મળશો એવું એ banni કહેવા માંગે છે. અને ત્રીજું, એમને ભરતભાઈ સુતરિયા માટે જે અમરેલીના સાંસદ છે, એક જ વિડીયોમાં ત્રણેય વિષય એમને સાથે લીધા છે. ભરતભાઈ સુતરિયાને પણ એમને એવું કીધું છે કે તમે તો પેલું શું કહેવાય, પેલું ઘોડિયામાં સાચું ના સાદી ભાષા આપણે કહીએ ને એવી રીતની બધી વાતો કરી છે. એટલે કહેવાની વસ્તુ છે, ગુજરાતના બંધારણીય હોદ્દા ઉપર રહેલા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગુજરાતના બે હાલ જે સાંસદો છે, જે પ્રજાના પ્રતિનિધિઓ છે, એમના વિશે આવી વાત કરી એટલે મારી ફરજ બને છે એક સામાજિક કાર્યકર તરીકે અને ગુજરાતના નાગરિક તરીકે કે ભાઈ આ બાબતે કાર્યવાહી કરવી જોઈએ. જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો આજે આ banni gajera બોલ્યા છે, આવતીકાલે તો કોઈ પણ માણસ ગુજરાતના મુખ્યમંત્રી, મંત્રી કે સાંસદ સભ્યો વિશે ગમે તે બોલશે તો એનાથી મેસેજ પ્રજામાં ખરાબ જશે. એના માટે થઈ અને હું આ આ ભાઈ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અને એમને જે આ વિડીયો મૂક્યો છે એ વિડીયો તાત્કાલિક સોશિયલ મીડિયામાંથી હટાવવામાં આવે એ બાબતની કાર્યવાહી માટે આવતીકાલે હું ડીજીપી ઓફિસે રૂબરૂ જઈ અને લેખિત રજૂઆત કરવાનો છું.
અચ્છા, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગોંડલના મામલે ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે કે ગોંડલની અંદર જે બે ઘટનાઓ બની, એક રાજકુમાર જાટ, રાજસ્થાનના જાટ સમુદાયનો એ દીકરો કે જેનું મૃત્યુ થઈ ચૂક્યું છે, અકસ્માત છે કે હત્યા છે એની પોલીસ તપાસ કરી રહી છે. બીજી તરફ અતુલભાઈ, ગોંડલની અંદર એક એ પણ ઘટના છે, પાટીદાર સમાજના યુવકને માર મારવાની ઘટના બની હતી. આ તમામ મામલે સોશિયલ મીડિયાની અંદર banni gajeraએ પોતાના વિડીયો મૂક્યા છે અને એ પોતાની વાત એ પોતાના અંદાજમાં એ કહી રહ્યા છે. તો banni gajeraએ જે વિડીયો મુખ્યમંત્રીની સામે, પરસોત્તમ રૂપાલાની સામે અને અમરેલીના સાંસદ ભરત સુતરિયાની સામે જે વિડીયો મૂકેલો છે, કદાચ એ વિડીયો અમરેલીની એ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટી સામે જે ઘટના બની એને સંદર્ભીને પણ હોઈ શકે અને એમાંય આ પ્રકારની વાત મૂકી હોય.
એ મને એમને ઉલ્લેખ નથી કર્યો અંદર કયા બાબતે એમને કીધું છે, બરાબર છે. માનો કે ચલો એ જ બાબત આપણે લઈને ચાલીએ છીએ, એ બાબત દુઃખદ છે, કોઈ પણ દીકરી સાથે આવું ન થવું જોઈએ, પરંતુ એ જે કંઈ બન્યું છે એ પછી ત્યાંના સ્થાનિક ત્રણ પોલીસ વાળાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એમના વિરુદ્ધ ઇન્કવાયરી થઈ છે અને ગુજરાતના જેને આપણે એકદમ ઈમાનદાર, જોકે પોલીસ ઈમાનદાર જ હોવી જોઈએ, પણ અત્યારે જે છે કે ભાઈ નિર્લિપ્ત રાય સાહેબ એકદમ તટસ્થ અને ઈમાનદાર અને પ્રમાણિક માણસ છે, એમના દ્વારા તપાસ થઈ છે અને એ અહેવાલ ડીજીપીને સોંપવાનો છે. તો આટલી આટલું થયું છે. હા, દુઃખદ ઘટના છે, સો ટકા આવું ન થવું જોઈએ, પણ એ પછી ઘટના તો કોઈ પણ ઘટી જાય છે, એ પછી એની કાર્યવાહી થતી હોય છે. આજે તમારું કે મારું કોઈના સગાનું મર્ડર થઈ જાય તો આપણે એ પછીની એની કાર્યવાહી કરતા હોઈએ છીએ કે મર્ડર થઈ જાય માણસને કોઈ જીવતો નથી કરી શકતું, બરાબર છે. એ પછી એના વિરુદ્ધ જે કંઈ એમને ભૂલો કરી છે અથવા કાનૂન તોડ્યો છે એની સજા થતી હોય છે. તો એની સજા રૂપે એમાં ત્રણ બે ત્રણ પોલીસ વાળાને સસ્પેન્ડ કર્યા છે, એની કાર્યવાહી ચાલી રહી છે, એમના એડવોકેટ દ્વારા નામદાર કોર્ટમાં પણ દાદ માંગવામાં આવી છે. તો જે પ્રક્રિયા ચાલુ છે એમાં આપણે રાહ જોવી જોઈએ કે ભાઈ આનું જે કંઈ તારણ આવે એ પછી જો આપણને ન્યાય, રાજાશાહી કે એવું તો છે નહીં કે આપણે કહીએ જ ન્યાય આપણને મળી જાય. કોર્ટ છે, પોલીસ છે, પ્રશાસન છે, તમે ત્યાં જાઓ, તમે સીધે સીધા વિડીયો કરીને મૂકી દો કાને આમ તો સાંભળ્યો તો પેલા ભાઈ કોઈ Alpesh Dholariya કરીને છે, ત્યાંના રાજકોટ જિલ્લા પ્રમુખ છે, એમને કઈ કે એવું કીધું કે ભાઈ જયરા સમાન છે. આ તો સ્વાભાવિક આપણા હિન્દુ સંસ્કૃતિની પરમ કે કોઈ પણ વ્યક્તિ એના વડીલને પિતા તુલ્ય માને છે અને સ્ત્રી હોય તો માતા તુલ્ય માને છે, તો એમાં કોઈને આપણે એમ કહીએ કે ભાઈ આ મારા પિતા તુલ્ય છે, એનો મતલબ એ થોડા એના પિતા થોડી થઈ જાય છે. તો એ બાબતે પણ એમને કીધું હતું. પણ જો અલ્પેશભાઈ ઢોલરિયા ગુજરાતના કોઈ મુખ્યમંત્રી નથી કે ગુજરાતના ધારાસભ્ય કે સંસદ સભ્ય નથી, એ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી છે. એમના માટે જે કંઈ બોલે તો એ ગુજરાતની સમગ્ર જનતાને લાગુ નથી પડતું, એ સ્થાનિક લેવલનો વિષય છે. છતાં છતાં પણ મને એવું દુઃખ લાગ્યું કે ભાઈ એ એવું કહેતા હતા કે ભાઈ પાટીદાર સમાજમાંથી આમને શિખર શું કીધું એમને હકાલપટ્ટી કરવામાં આવે છે. તો મને નવાઈ એ વાતને હસવું આવે છે કે ભાઈ આખા પાટીદાર સમાજના નેતા શું banni ગજેરાને બનાવવામાં દેવામાં આવ્યા છે? આ બધા નરેશભાઈ છે કે પેલા કેટલાય બધા છે નેતાઓ, પાટીદાર સમાજની છ સંસ્થાઓ ચાલે છે, એના આગેવાનો છે, તો આ બધાએ રાજીનામા આપીને banni ગજેરાને આખો હવાલો આપી દીધો છે. નક્કી કરો કોને પટેલ સમાજમાં રાખવા, કોને કાઢી મૂકવા. એટલે આવું બધું ન બોલવું જોઈએ. આપણે કોઈ પણ વાતને બોલતા પહેલા આપણે વિચાર કરવો જોઈએ કે આપણે શું બોલીએ છીએ, કોના માટે બોલીએ છીએ. એટલે આવી બધી બાબતો ન હોવી જોઈએ. અને જે એમને ગુજરાતના મુખ્યમંત્રી માટે અને સાંસદો માટે બોલ્યા છે એ બાબત કાર્યવાહી થવી જોઈએ. અને એ બાબતે હું લેખિત પત્ર પણ પાઠવીશ ને એમને જે બોલ્યા છે એ પેન ડ્રાઈવમાં એનો વિડીયો પણ એમને આપીશ.
અચ્છા અતુલભાઈ, છેલ્લો સવાલ આપને પૂછવો છે. જો તમે રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સાથે મુલાકાત કરો છો, એ પછી આ મામલે કોઈ કાર્યવાહી ના થઈ તો આગામી તમારું શું સ્ટેન્ડ રહેશે? અથવા તમે હજી સુધી આખા આ વિડીયો જોયા બાદ banni ગજેરાનો તમે સંપર્ક કર્યો છે ખરા કે ભાઈ સોશિયલ મીડિયાની અંદર આવી રીતે કેમ વિડીયો બનાવ્યા, કેમ આવી રીતે?
મારી મારી વાત સાંભળો, હું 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 એક નાગરિક છું અને એમને જે લાગ્યું એમને પૂછ્યું, મૂકી દીધું. હું એમને શું કરવા પૂછવા જઉં કે તમે આવું કેમ મૂક્યું? તો પાછા એ મને એમ કે તમે મને પૂછવા વાળા. જો એ વ્યક્તિ આટલા મોટા વ્યક્તિને અલ્પેશભાઈ ઢોલરિયા જે ગુજરાત Gondal માર્કેટ યાર્ડના પ્રમુખ છે, ચેરમેન કે જે બી છે, બરાબર, ગુજરાત ભાજપના રાજકોટ જિલ્લાના પ્રમુખ છે, એટલી મોટી વ્યક્તિને જો આવી રીતે તું તારીમાં વાત કરતા હોય તો હું તો એમને ઓળખતો પણ નથી, હું ક્યારે એમને મળ્યો નથી, મારી પાસે એમનો નંબર બી નથી. મારે એમને શું કરવા સંપર્ક કરવાનો કે ભાઈ તમે આવું બધું શું કરવા બોલો છો? એમને જે જવાબ આપવો હશે એ પોલીસને આપશે કે ભાઈ આવું બધું હું બોલ્યો એ કેમ બોલ્યો છું? આવું બોલાય કાનૂની રીતે આ ગુનો બને છે કેમ? આજે તમે એમ કહો પાંચસો કરોડ રૂપિયા લઈ અને પુરુષોત્તમ રૂપાલા એપોઇન્ટમેન્ટ આપે છે, તો શું પુરુષોત્તમ રૂપાલા ફક્ત ફાઇલોના વહીવટ કરે છે? એનો મતલબ શું સમજવાનો?
એટલે કહેવાની વસ્તુ બંધારણીય, મને વાંધો કોઈ પદાધિકારી વિશે બોલ્યા હોત તો હું આમાં પડત નહીં, પણ જ્યારે બંધારણીય હોદ્દા ઉપર ભૂપેન્દ્રભાઈ પટેલ કોઈ પાટીદાર સમાજના મુખ્યમંત્રી નથી ભાઈ, એ ગુજરાતની સાડા છ કરોડ જનતાના મુખ્યમંત્રી છે. એટલે એમના વિશે કોઈ પણ વ્યક્તિ બોલે તો એ બાબતે મારે કાર્ય કાયદેસરની કાર્યવાહી કરવાની જે રજૂઆત છે મારી ફરજના ભાગરૂપે હું કરી રહ્યો છું. ભાઈ કોઈ બી હોય, banni gajera હોત કે કોઈ બી હોત તોય હું આ કાર્યવાહી કરત. મને વ્યક્તિગત રીતે banni gajera સાથે કોઈ લેવા દેવા નથી, હું એમને ઓળખતો નથી, ન મારે એમની સાથે મિત્રતા છે, ન મારે એમની સાથે દુશ્મની છે.
બિલકુલ, આભાર અતુલભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ.
Thank you.